પાલો તો ખેડૂતો ફ્રીમાં જ આપે છે, બરાબર. પણ મેં આગળના વિડીયોમાં વાત કરી એમ કે જે મજૂરીનો ખર્ચો લાગે અને ટ્રેક્ટરનો ખર્ચો લાગે આ તે, તો એ બધો આપણે ખર્ચો લાગતો હોય અહીંયા પોગાડવામાં. બાકી ખેડૂતોનો આજુબાજુના ગામનો બહુ સપોર્ટ છે. આપણે ના પાડવી પડે છે કે નથી પોગાય એમ. તો આજના આપણે 10 ટ્રેક્ટરના ફેરા, એક ફેરાના આપણે 1000 રૂપિયા મજૂરી થાય, બરાબર. તો 10,000 રૂપિયા રાજુભાઈ ધોણિયા સુરત, હસ્તક વ્રજવલ્લભ, તો દાતાશ્રી તરફથી આવે છે. તો ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો. તો જય માતાજી મિત્રો. જો પાલો પાછો દેખાડી દઉં. વરસાદે આદર થઈ ગયો છે અને લગભગ આવશે જ, કારણ કે આમ ગણો ને તો સ્વાર્થ તો બધાયને હોય, બરાબર. આપણે બે સ્વાર્થ છે, સોયાબીન લંઘાય છે તો એમાં પાણી મૂકવું છે, એટલે વરસાદ આવે તો સારું, અને ન આવે તો આપણે પાલો હરાઈ જાય વધારે, એટલે બે વાતે સ્વાર્થ છે. કાંઈ વાંધો નહીં, ભગવાનની ઈચ્છા. પાલો ઘણો આવી ગયો છે. દાતાશ્રીનો સહયોગ એ બહુ છે. દાતાશ્રી એટલે કે ખેડૂતો, હું ના પાડવી પડે છે કે પોગાય નહીં એમ, કારણ કે 2 દિવસથી ટ્રેક્ટર આપણું બંધ હતું. હવે ચાલુ થઈ ગયું એટલે આજ રાતથી જ છે ને ચાલુ કરી દેવાનું છે. જેટલા ફેરા પડલે ધડબડાટી બોલાવવાની છે. અને કડાયાથી 2-3 ટ્રેક્ટર આવે એમ છે. માણસોનું સેટિંગ અત્યારે થઈ ગયું છે. જેટલો હરાય એટલો પાલો ઝડપથી હારી લેવો છે, કારણ કે 2 દિવસ કામ અટવાનું ને એટલે પછી હવે ખેડૂતોને એમ થાય કે આ લબડાવે રાખે છે, ભરવા નથી આવતા, હા પાડી છે ને એટલે બધું થોડુંક કામ અટવાઈ ગયું. નકર આ વખતે આપણે અગાઉથી જ નક્કી હતું કે અગાઉ ટાઈમિંગ આપી દેવાનું, રેગ્યુલર માણસોનું ટ્રેક્ટરનું સેટિંગ હતું, ટાઈમ ટુ ટાઈમ ભરાઈ જતો. પણ 2 દિવસથી અટવાઈ ગયા છે એવી. પણ થોડુંક આપણે બધા અમારી ધ્યાન રાખજો, કારણ કે કેટલાક જવાબ દેવા, બરાબર. આપણે એમાં ટ્રેક્ટર ખરાબ થયું એમાં આપણું તો કે હાલતું નથી. પછી ખેડૂતોને વાક નથી, વરસાદનું વાતાવરણ છે ને એમ થાય ખોટો પલ્લે પાલો હાવ બગડે, એ કરતાં માલના મોઢે જાય. તો આપણે ઝડપથી છે ને ટ્રેક્ટર ચાલુ કરી દેવું છે ભરવાનું. આજ રાતે આખી રાત ખેંચી લેવાનું છે, જેટલો આવે એટલો પાલો. તો મિત્રો આપણે નીકળી ગયા છે પાલો ભરવા. મારું બાજુનું ગામ ભલગા. દાદાજીનું નામ તો ભૂલાઈ ગયું. દાદા આગળ આગળ ગાડી લઈને આપણને ખેતર બતાવવા આવે છે. ફટાફટ આપણે ખડે પૂગી જાય. તો પૂગી ગયા છે એ ઢગલે. દાદા કે આખો ઢગલો ભરી લેવાનો છે, કીધું ભરી લેવી, બીજું હું. જો આપણે આવી ગયા છે એવો ફેરો ભરીને પાલમાં કસરી કસરીને ભર્યો હોય ઉપર, એટલે થોડોક પહેલાં ખાલી કરવો પડે, નકર પાછો અહીં પાઇપ હોય ને પડે નહીં.
પોળો પોળો બધો નાખ્યો છે. હવે એવું લાગશે તો કાલે લોડર બોલાવીને ઉપર ચડાવવો પડશે. અડધે સુધી તો આવી ગયો પાલો. ફોક્સ મૂકી દીધો છે. ફોક્સ આવ્યો તો સુરતથી. આપણે જે પતરા ને બધું આવ્યું હતું ને એની હારે ફોક્સ આવ્યો હતો. કાલે આપણે લગાડી દીધો છે એટલે એકે હજારા આખો શેડ કમ્પ્લીટ અંજવાળું પડે છે. અમારા સંજયભાઈમાં કંઈ ઘટે નહીં. એ કે ફોક્સ તમારે કામ લાગશે. ઘણી વસ્તુ મોકલી હતી બધી અલગ અલગ ઉપયોગી. આ નિહાણી મોકલી હતી. નિહાણી બહુ લાંબી છે, 18 ફૂટ. ગોડાઉન બનાવવામાં પહેલાં તો નિહાણી કામ આપણે લાગી હતી. આપણે આખી રાતનો પાલો હાર્યો. વિમલભાઈ શેઠ છે મશીન, બ્લોઅર મશીન છે, એ કે મશીનથી ભરાઈ જાય. ચાલો, તેમાં માણસોની જરૂર પડે નહીં. અને સવારમાં નીકળી ગયો તો સેલણકા પાલો ભરવા. હવે તમને દેખાડું.
જો મિત્રો, ઉગી ગયા છે સેલણકા.
આ છે બ્લોઅર જો.
જે આપણે વિમલભાઈ.
આ છે અમારે વિમલભાઈ.
મશીન એણે જાતે બનાવ્યું છે.
રિવેશ મારે હવે આનાથી આપણે પાલ ભરવાનો છે. આપણી પાસે તો જે મશીન છે એમાં
આપણું બ્લોઅર મશીન હતું ને, એ ટાઈપનું બનાવ્યું અને જોરદાર બનાવ્યું છે.
આ મશીનમાં પાલો હોતે
આપણે એમાં પાલો ને એવું ન ભરાતું,
મસ્ત એકદમ રેકડાવાળું મશીન બનાવ્યું છે.
પાલો ભરાઈ જાય એવું મસ્ત બનાવ્યું છે. આમ જો.
હવે જોવી કેવો પાલો ભરે ખેંચે છે.
ઘટે નહીં હો બાકી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ચાલુ કરી દઈ. તો મિત્રો, મશીન ચાલુ કરી દીધું હોય. અવાજ તો મારો વ્યવસ્થિત નહીં સંભળાય. તો આ તારી છે હો ભાઈ. જો હમણાં તમને દેખાડું કેવો પાલો ઉપાડે છે. પાવડરની ડમરી છૂટી છે. આમાં પાલો થોડો થોડો ભૂકો થાય, કારણ કે પાલો હે કોરું છે અને 39નો પાલો છે, એટલે એમાં તો પાંદડું છે. એટલે અંદરથી જોઈ કેવો ઉપાડે. આમ જોવો, સારો ઉપાડે પાલો. હજી તો આમાં ઓરવાવાળા હોય ખપાળીએ ખપાળીએ તો વધારે માલ ઉપાડે. આ તો શું છે, કઠણ ઢગલો ખર્ચેલો હોય એટલે થોડુંક ઓછું ઉપાડે. હવે આમાં આપણે ખપાળીએ ખપાળીએ ઓરસીએ એટલે ઝડપથી માલ ભરાઈ જાય. ઢગલો બધો ભરવાનો છે. મિત્રો, આપણે પાલ તો ભરી આવ્યા. વાત કરી એમ કડાયાથી બે ટ્રેક્ટર આવી ગયા છે. કારણ કે આપણે 2 દિવસ અટવાનું કામ, એટલે એ લોકો જુઓ ગાડીઓ બાંધી બાંધીને અમારે બાલાભાઈ ને ભીખુભાઈ બેયના ટ્રેક્ટર આવી ગયા છે. બપોરનું ટાણું છે. જો હબાવીને ખેપું ભરી છે.
એટલે કડાયાવાળાનો આપણે ફૂલ સપોર્ટ છે. આપણે આ છે બાલાભાઈ, જીગાભાઈ, ભીખુભાઈ. તો ફેરા પછી ફેરો મળ્યો આવવા. આપણે જોવો બોર્ડે મારી દીધું છે આગળ શ્રી દેવ બળદ આશ્રમનું. સાઈડમાં આપણે બે બાજુ લખાવી નાખ્યું છે શ્રી દેવ બળદ આશ્રમ લારીમાં. અને જેમ બને એમ ઝડપથી હવે ને આપણે પાલો ભેગો કરી લેવાનો છે, કારણ કે 2 દિવસ અટવાણા ને એટલે ફૂલ કામ અટવાઈ ગયું છે. ઘણા લોકોને એમ થાય કે આ ભરતા નથી, ભરતા નથી, કઈ હા પાડી. ઝડપથી આપણે હવે ચાલુ કરી દીધું છે જેટલું આપણે થાય એટલું, બરાબર. તો તમામ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર, ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર. અને જે આપણને રોકડા રૂપિયા આપે છે, આપણે 10 ફેરાના તો માનો કે રાજુભાઈ ભોણિયા આપણે વ્રજવલ્લભ ગ્રુપ હસ્તક છે, તો રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર, વ્રજવલ્લભ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર. તમામ મિત્રોને સપોર્ટ કરતા રહીજો. પણ આપણે લગભગ પાલો વેચાતો નહીં લેવો પડે, કારણ કે બળદો માટે ખેડૂત એમ જ કહે છે, લોકો ફોન આવે ને કોઈ બી ખેડૂત હોય એને બળદ પ્રત્યે કંઈક તો એમ હોય કે મારે બળદ માટે આપવું છે, ના પાડું તો એમ કે નહીં, અમારે બળદને આપવો જ છે પાલો, બરાબર. પણ આપણે એક ટ્રેક્ટરથી પોગાય એમ નથી. શક્ય હોય તમારાથી જો ટ્રેક્ટર બેક્ટર હોય તો પહોંચતું કરો, તોય ખૂબ ખૂબ આભાર. જય ગૌ.